હા.
એની ઉપર જ નાખવામાં આવે અને આનું શાક બનાવવાનું. કોઈ નો એન્ટ્રીનું બોર્ડ જ નથી મારે ત્યાં.
અચ્છા.
આમે સો માણસની ભીડ હોય તો એ વસ્તુ લાઈવ સિસ્ટમથી જ બનાવવાની.
હા,
અહીં ગમે માણસ બહાર જમતો હોય, જમ્યા પછી કોઈ પણ માણસ આવે તો એ આવી શકે.
શું વાત છે.
આવતા આમાં બીજો કોઈ વસ્તુનો ઉપયોગ કરતા નથી. આ ડુંગળી અને ટામેટા છે જેને તરત તેલમાં ફ્રાય કરેલું છે, એમાં બીજો કોઈ મસાલો એડ કરેલો નથી.
હમ. ઓકે.
કોઈ પણ એમ કે અમારે જૈન ખાવું છે, સ્વામિનારાયણ ખાવું છે, એનાથી આ અલગ વઘાર લાગે, ટમેટાનો અલગથી વઘાર લાગે.
હા, ટમેટાનો અલગ વઘાર.
આદુ લસણની પેસ્ટ, ગરમ મસાલો છે અને આ બધા આપણા સાદા જે ઘરના વપરાશ જે મસાલા છે ને એ જ મસાલા છે.
હા.
મારી સબ્જીમાં પંજાબી ગ્રેવીનો યુઝ નથી થતો. આ બધું તમારી નજર સામે હમણાં હું બનાવું.
હા.
બધી બધી વસ્તુ જો, આ કાજુ ગાંઠિયાનું શાક બનશે, આ સિંગ ભજીયાનું શાક બનશે, આ ચવાણાનું શાક છે.
હમ.
ચવાણાનું શાક આ ગોપાલ નમકીન જે આવે છે ને એનું ચવાણું વાપરું છું.
હા. અચ્છા.
બીજું કોઈ ચાલુ ક્વોલિટી નથી મારી પાસે. કાજુ ગાંઠિયામાં ભાવનગરી ગાંઠિયા અને આ કાજુ, આ કાજુના ટુકડા હોય
હા.
એની ઉપર જ નાખવામાં આવે અને આનું શાક બનાવવાનું. કોઈ સિક્રેટ વસ્તુ નહીં.
વસ્તુ એકેય નહીં.
કોઈ પણ કસ્ટમરને રેસીપી જોતી હોય તો હું આપી દઉં છું.
હા. શું નામ તમારું?
મોહનભાઈ, આ મારે પાંચમું વર્ષ છે.
મોહનભાઈ.
કપાસિયા તેલ વાપરું છું.
અંકુર કપાસિયા તેલ.
તેલ આખું જીરું આવી ગયું, બરોબર. જો આ ટમેટા આવી ગયા, આ આદુ પેસ્ટ આવી ગઈ, આ લસણની પેસ્ટ, આ આદુની પેસ્ટ, આ ધાણા જીરું,
હા. હા, ધાણા જીરું આવી ગયું.
આ હળદર, આ મીઠું, આ મરચું, થોડો એવો ટેસ્ટ પૂરતો ગરમ મસાલો, કિચન કિંગ. એ સબ્જીમાં મારે ખાંડ, આને શું કહેવાય, મોરસ, એ તો નાખવાની જ, ખાલી માઇનોર પૂરતી.
હા. હા, આવી ગયા કાજુના ગાંઠિયા.
કાજુના ગાંઠિયા, આ ઉપરથી થોડાક ધાણા નાખી દીધા.
હમ હમ.
આ અમે એક પરફેક્ટ ટેસ્ટ બેહારેલો છે કે આમાં કોઈ પંજાબી ગ્રેવીનો યુઝ કરવાનો નથી.
હા,
આ કાજુ ગાંઠિયા આપણું રેડી.
કાજુ ગાંઠિયા થઈ ગયા રેડી.
ઉપર કાજુ નાખવાના.
હા.
આ સિંગ ભજીયા છે, આ સિંગ ભજીયાનો ભૂકો છે,
સિંગ ભજીયા. આ સિંગ ભજીયાનો ભૂકો આવી ગયો એમાં.
ઘટ ગ્રેવી કરવા માટે, બરાબર.
અચ્છા.
આ આ જીરું આવી ગયું, આ આદુની પેસ્ટ, પછી એમાં દહીં આવશે.
હા. અચ્છા, દહીં આવશે આમાં.
હા, આમાં દહીં આવશે. ધાણા જીરું, હળદર, મીઠું, મરચું, થોડો એવો ગરમ મસાલો, કિચન કિંગ, મોરસના ધાણા, કસ્તુરી મેથી.
હા.
આ આવી ગયા સિંગ ભજીયા.
સિંગ ભજીયા. જો ડુંગળી લસણ ખાતા હોય તો લીલ લીલ ડુંગળી લાવવાની, તો ના, હા, તો લીલ ડુંગળી આવે, નકર ના આવે.
તો લીલી ડુંગળી આવે છે. ઓકે, જો ભાઈ, આ છે સિંગ ભજીયાનું શાક.
સિંગ ભજીયાનું શાક. કોઈ પણ સબ્જીમાં ધાણા તો આવે.
ધાણા ફરજિયાત.
હા, મેન વસ્તુ, આખી મારી હોટલ ચાલે એમ કહો ને તોય ચાલે કે કોઈ પણ માણસ આવીને પૂછે કે આમાં તમે તમારું ફેમસ આઈટમ કઈ, તો પેલું ચવાણાનું નામ આવે.
ઓકે. હા
તેલ એકદમ ઓછા પ્રમાણમાં, મારા શાકમાં ક્યાંય તમને તેલ ઓછું જ જોવા મળશે, બધા શાકમાં, કોઈ બી શાકમાં.
હા
જીરું આવી ગયું. ડુંગળી લસણ ખાતા હોય તો લસણના ટુકડા અને આદુના ટુકડા આવે, નકર ના આવે.
હા, બરાબર.
આ ટમેટા આવી ગયા, આ આદુની પેસ્ટ આવી.
તો મસાલો
આમાં ખાંડ નહીં આવે, કારણ કે આ થોડું થોડું સ્વીટનેસ ઉપર હોય, એટલે એમાં મોરસ ના આવે.
સ્વીટનેસ ઉપર ઓકે. આ આવી ગયું ચવાણું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને હજી તો તમને કમેન્ટમાં એ જરૂર જણાવજો કે આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો, એટલે નેક્સ્ટ વિડીયોમાં અમે તમને thanks કહી શકીએ અને આવી અલગ અલગ જગ્યા અમે તમને બતાવી શકીએ.
બની ગયું.
જો ભાઈ, આ ચવાણાનું શાક છે. અરે વાહ, અલગ જ સુગંધ.
ગમે તેટલી ભીડ હોય, હું તપેલા ભરીને નથી બનાવતો, નહીં, આ જ સિસ્ટમથી બનાવવાનું.
હા, નહીં, અચ્છા,
ઓર્ડર આવે પ્રમાણે બનાવતું જવાનું.
હા, ફ્રેશ છે, ફ્રેશ જ એકદમ.
ફ્રેશ જ તે, ફ્રેશ જ.
અરે વાહ, તો બારે બધા ખાટલા ભરેલા હોય તો શું કરવાનું?
આ વસ્તુ સવારમાં બનાવેલી હોય, ભરેલા હોય તોય તે ટાઈમિંગ આપી દેવાનું.
હા,
મારે ત્યાં બેસવાનું વેઇટિંગ નથી, બેસવાનું બિલકુલ વેઇટિંગ નથી.
અચ્છા, બેસો, વાંધો નહીં.
બેસી તમે શકો, પણ તમારે જમવા માટેનું વેઇટિંગ છે.
હા, જમવાનું વેઇટિંગ છે. ઓકે.
તમારે સારું અને એકદમ વ્યવસ્થિત અને સારું ફૂડ ખાવું હોય તો હું મારા કસ્ટમરને કહી દઉં કે ભાઈ વેઇટ કરવો પડશે.
હમ હા, વેઇટ કરવો પડશે.
શનિ રવિ હોય તો કસ્ટમર ઉપર આધાર રહે.
હા, ચલો ભાઈ, તો ત્રણ ચાર જાતના અથાણા સાથે આપણે આવી ગયા છે કુંભાણિયા ભજીયા. માં આવી ગઈ રોટલી આપણી પાસે, બે ભાખરી લીધેલી છે અને આ એક રોટલો. રોટલાની સાઈઝ એ મોર ધેન ઇનફ છે ભાઈ. અથાણામાં પણ આપણે કોબી ટમેટા છે મસાલાવાળા, સાથે આપણે કાકડી છે. આ તો જેટલું જોતું હોય એટલું. એટલે જો કાઠિયાવાડી ઢાબા ક્યાંય લખ્યું હોય ને તો તમને ત્યાં અથાણા છે કે પછી આ બધી વસ્તુઓમાં તમારે પૂછવું ના પડે, એ બધું અનલિમિટેડ જ હોય. જો છાશ પણ આવી ગઈ છે. આ છે આપણું શીંગ ભજીયાનું શાક. કદાચ તમે ક્યાંય જોયું હોય, સાંભળ્યું હોય તો મને કમેન્ટમાં જરૂર કહેજો, અને ટ્રાય કર્યું હોય તો મને સો ટકા કહેજો કે તમને કેવું લાગેલું છે. કઈ જગ્યાએ આપણે આવેલા છીએ, શું ટાઈમિંગ છે, બધી ડિટેલ્સ તમને આપતા જશું. એની સાથે આ છે ચવાણાનું શાક. જો ભાઈ સાહેબ, ચવાણાનું શાક તો મને નથી લાગતું તમે ક્યાંય સાંભળેલું હોય, ખાધેલું તો દૂરની વાત રહી. વાહ રે વાહ, આ ચવાણાનું શાક, કાજુ ગાંઠિયાનું શાક.
ઉપરથી પણ કાજુ એક્સ્ટ્રા નાખેલા છે. જેમ ભાઈએ કીધું કે ભાઈ પચાસ ગ્રામ કાજુ લગભગ બધા કાજુ ગાંઠિયાના શાકમાં પડે છે, તો એ લગભગ બહુ વધારે કહેવાય. તો જે પ્રમાણે ભાઈએ કીધું આપણે ભાખરી સાથે ચવાણાનું શાક, ને ચવાણાનું શાક આપણે સૌથી છેલ્લે ટ્રાય કરીએ, કારણ કે એ આપણા માટે સૌથી મોટું સરપ્રાઈઝ છે ને એવું આપણે માનીએ છીએ. હવે આ આવી ગયું કે સિંગ ભજીયાનું શાક અને રોટલી. જો આ તમને સિંગ ભજીયા દેખાય આમાં. પહેલી વાર એક અતરંગી શાક કાઠિયાવાડી ઢાબા છે એક જગ્યાએ. હું તમને ડિટેલ્સ ને બધું આપી દઉં, એડ્રેસ છે એ બધું આપી દઉં. તમે હજી સુધી મને કમેન્ટમાં ન કીધું હોય તો એ જરૂર કહેજો કે આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો અને શું તમારા ગામમાં પણ આવા અતરંગી શાક અને જ્યાં આટલી બધી ભીડ થતી હોય, સાથે મસ્ત મજાનું એન્વાયરમેન્ટ, સાથે ખાટલામાં બેસીને જમી શકાય એવી ખુલ્લી જગ્યા ક્યાંય છે તો મને કમેન્ટમાં જરૂર કહેજો. હા, આપણે સૌથી પહેલા ટ્રાય કરવા જઈ રહ્યા છે સિંગ ભજીયાનું શાક. શબ્દ નથી મારી પાસે ભાઈ, એવું નહીં કે બહુ બધું તીખું, પણ સિંગ ભજીયાનું એક તો કરકરું શાક આવે, એકદમ નોર્મલ તીખાસ અને સરસ ભાવે બહુ સસ્તા છે ભાઈ. સો થી એકસો પચાસ રૂપિયાની અંદર અંદર તમને બધા શાક મળી જાય છે. અને શાકની ક્વોન્ટિટી જો તમે એકવાર, લગભગ બે જણા આરામથી એક શાક થઈ જાય. હવે આપણે બીજું જે ટ્રાય કરવા જઈ રહ્યા છે એ છે કાજુ ગાંઠિયાનું શાક. રોટલી સાથે ટ્રાય કરીએ. છે કાજુ ગાંઠિયાનું શાક, હલકી એવી મીઠાશ સાથે સ્લાઇટ એવી કાજુની મીઠાશ પણ છે અને સાથે મોરસ પણ નાખેલી છે, ખાંડ પણ નાખેલી છે. તેની હલકી એવી મીઠાશ અને સાથે મસાલાનું જે તીખાશ હોય ને એ બરોબર કાઠિયાવાડી ટેસ્ટ એકદમ પકડી લીધો છે. અને આટલું સાદાઈથી બનાવેલું છે બધી વસ્તુ કહીને તમારા ઇવન કિચન તમારે પૂરું થઈ જાય.
હોટલનું નામ છે રેનબો કાઠિયાવાડી ઢાબા.
હમ હમ
એડ્રેસ આપણે ઉવારસદ વાવોલ રોડ, મારુતિ સર્વિસ સ્ટેશનની બાજુમાં.
ઓકે, અને શું ટાઈમિંગ હોય છે આપણો એનો?
આપણો સવારે અગિયારથી તે અઢી વાગ્યાનો ટાઈમિંગ હોય છે અને સાંજે સાત વાગ્યાથી તે સાડા દસ.
હમ
પછી કસ્ટમર ઉપર આધાર રહે, કોઈ કસ્ટમર સાડા દસ પહેલાં પાંચ દસ મિનિટની વાર હોય અને આવી ગયું હોય તો જમાડી દેવાના, અથવા તો કોઈનો ફોન આવી ગયો હોય કે અમારે દસ પાંચ દસ મિનિટ લેટ થશે તો બોલાવી લેવાના, તો કે આવી જાઓ, welcome, એટલે જમાડી દેવાના.
હમ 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 હા, જમાડી દે. હા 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 સરસ. હા, દરવાજા ખુલ્લા છે અમારા, તમે તમારે આવો.
હા.
I hope તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો ફટાફટ વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રો સાથે જે સ્પેશિયલી કાઠિયાવાડી લવર્સ હોય. અને વિડીયોને હજુ સુધી લાઇક ના કરો તો લાઇક અને કોમેન્ટ તો કરી જ દેજો કે તમે આ